જાડી ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં? સ્વાગત કરું છું દાહોદ દેશી બ્લોગર્સને, તમારું હાર્દિક સ્વાગત છે દોસ્તો. ફિલહાલ દોસ્તો, આજે અત્યારે વાગી ગયા છે, ટાઈમ થઈ ગયો છે પાંચ પાંચ વાગીને દસ પંદર મિનિટ જેવું થઈ ગયું છે. તો શું છે, આજે બ્લોગ બહુ લેટ મતલબ સ્ટાર્ટ કર્યા છે, કારણ કે યાર થોડો કામ માટે જતો રહેલો, એના કારણથી બ્લોગ બનાવવા મતલબ ટાઈમ નથી મળ્યો બે દિવસથી. અને આપણે ઘરે છે અને અમારે આ બધું શું છે, બધાને મકાઈ વાડવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તમારે ચાલુ થયું કે નહીં કમેન્ટ કરજો, કારણ કે અમુક અમુક ટાઈમ યાર ટાઈમ પણ નહીં મળે બ્લોગ બનાવવા માટે કે શું કરીએ શું નહીં. અને શું છે કે તમને બતાવું થોડો નજારો કે અમારે મકાઈ વાડવાનું મતલબ કામકાજ ચાલુ થઈ ગયું છે. તમારે થયું કે નહીં કમેન્ટ કરીને જણાવજો યાર. કમેન્ટ કોઈ દોસ્ત યાર હવે કોઈ કરતા નથી, એટલા માટે યાર શું કહેવાનું યાર, કમેન્ટ કરો તો ખબર પડે યાર, અને બહુ મસ્ત સારું લાગે યાર. તો તમને બતાવું છું, જોઈ શકો છો તમે, એટલે અમારે બધે હરેક જગ્યાએ મતલબ હવે થોડા હરેક જગ્યાએ નહીં, થોડી થોડી જગ્યાએ મકાઈ વાડવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. આ રીતનો નજારો છે કંઈક બહુ મસ્ત મજાનું, મતલબ વાતાવરણ પણ બહુ મસ્ત છે. જાડી તો એ રીતે આપણે મતલબ મકાઈ વાડવાનું કામકાજ સ્ટાર્ટ કરી નાખ્યું છે આ લોકો, કારણ કે હજી તો અમારે તો વાર છે, થોડી વાર છે, થોડાક દિવસની વાર છે. તો અત્યારે ઘરે ઘરમાં આટા બાટા મારીએ જ છીએ. અને આપણે શ્રેયા અને શ્રેયાની મમ્મી એ લોકો બધા બહાર છે, તો બહાર આપણે જઈએ હવે. તો એ લોકો તો રમવામાં એન્જોય છે અને મજા કરે છે. આપણે થોડું ઘરમાં કંઈ કામ તો નથી, પણ એક નજારો તમને બતાવવાનો બાકી છે. બાકી શું છે કે તમે તમારો મતલબ કઈ અને તમે કઈ મતલબ કયા ટાઈમ પર મતલબ બ્લોગ અપલોડ કરો છો કઈ નહીં, એ ટાઈમ આપણને મતલબ કહેજો યાર. કારણ કે હું તો સવારે સ ના સવારે નહીં, સાંજે સાંજે સાડા છથી સાત વાગ્યાની આજુબાજુ બ્લોગ અપલોડ કરું. અને તમારું કયું છે બેસ્ટ મતલબ ટાઈમિંગ બ્લોગિંગનું, કમેન્ટ કરજો તો ખબર પડે યાર. બાકી આપણું બેસ્ટ ટાઈમિંગ છે સાત વાગ્યે, બસ સાત વાગ્યે બ્લોગ આપણે અપલોડ કરીએ. પહેલાં મતલબ સાત વાગ્યે બ્લોગ અપલોડ કરતો અને અત્યારે એ ટાઈમ છે, પણ પહેલાં અને અત્યારના ટાઈમની અંદરમાં થોડુંક ચેન્જઅપ કરવું પડે એવું છે, કારણ કે ખબર નહીં કંઈક પ્રોબ્લેમ આવે છે, એટલે ટાઈમ ચેન્જ કરવાનો છે આપણે. આઠ વાગે સાંજે પણ આઠ વાગે કરવાનો છે અને સવારે પણ આઠ વાગે બ્લોગ અપલોડ કરવાનો ટાઈમિંગ કરવાનો છે. અને કારણ કે થોડો ટાઈમિંગ ચેન્જ કરીએ તો મતલબ બ્લોગ પણ આગળ વધી શકીએ એવું હોઈ શકે છે. તો હવે આપણે આવ્યા છીએ આપણા ખેતર બાજુ ફરવા માટે અને વાતાવરણ બહુ મસ્ત, વ્યૂ પણ એકદમ કમ્પ્લીટ છે. હજી એક નંબર વ્યૂ છે, મસ્ત મસ્ત મજાનું લીલું લીલું છમ દેખાય, એક નંબર. આ બાજુ ડુંગરથી ડુંગર આગવા જ છે. આ બાજુ નદી, સામે તડકો પડે એના કારણથી થોડું એ દેખાય છે, બાકી આ બાજુ એક નંબર વ્યૂ છે. બાકી તમારા ઘરની આજુબાજુ કેવો નજારો છે કેવો નહીં, કમેન્ટ કરીને જણાવજો, કાં પછી વ્લોગ બનાવીને જણાવજો, તો બી આપણે જોશું યાર. તમારા જે બી ભાઈને સપોર્ટ આવે એ ભાઈને આપણે સપોર્ટ કરીએ જ છે. તો હવે આપણે જવાનું છે આપણે ઘરે, કારણ કે અહીંયાનો નજારો જોઈ લીધો, થોડો તડકો લાગે છે, ગરમી પણ થઈ ગઈ છે. હવે આપણે ઘરે જવાનું છે. ઘરે જઈ અને આપણી વાઈફને મળવાનું છે. તમને આપણી વાઈફ અને શ્રેયા શું કરે છે શું નહીં તમને બતાવીશું. હવે આપણે જઈએ છીએ ઘરે.
કઈ કાગળિયા લેવા આવે ને તો રોડ ખાતા રોડ રોડ થઈને આવી. તો તું હેમ કેતેલો એમ કેતેલી મન ના હે જાને. એ સોરી ભાઈ કી હો એની જ લઈ આવતી એ મારી ને સાલ હે.
તો એ લોકો તો એમની વાતોમાં બીજી છે અને આપણે આપણો બ્લોગનું એડિટિંગ બેડિટિંગ કરવાનું જે બાકી છે એ આપણે હવે કરીએ. બ્લોગ આપણે વધારે મતલબ આજે લાંબો નથી કર્યો, કારણ કે આજે બહુ લેટ મતલબ લેટ બ્લોગ સ્ટાર્ટ કરી દો એના માટે. તો બ્લોગ પસંદ તો લાઈક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું આપણે બીજા બ્લોગમાં, તબ તક કે લીએ બાય બાય.